સુરેન્દ્રનગરના પાટડીમાં ગત એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ થયેલા ગેસ ગળતર બનાવમાં બે સફાઈ કર્મીઓના મૃત્યુ થતાં સમુદાયમાં ચકચાર મચી હતી. આ બનાવમાં પાટડી નગરપાલિકાના ફરાર ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટર સામે વોરંટ કાઢવામાં આવ્યા હતા. પાંચ મહિનાથી આ ફરાર સેનેટરી ઇન્સ્પેક્ટરને ધાંગધ્રા પોલીસે તાજેતરમાં જ ઝડપી પાડ્યું છે. પોલીસ દ્વારા ફરાર ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટરની માહિતી આપનારને પ્રોત્સાહિત કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે. આ પ્રોહિબિશન હેઠળ નોંધાયેલા ગુનામાં પાટડીના ફરાર બે ઇસમોને ઝડપી લેવા માટે ઇનામની પણ જાહેરાત કરવામાં આવી છે. પોલીસની આ કાર્યવાહી ગુનાઓ સામે સખત પગલાં સ્વરૂપે જોવા મળી રહી છે.
જાન્યુઆરી બે હજાર પચીસમાં પાટડી શહેરમાં પાટડી નગરપાલિકામાં સંપની અંદર સાફ સફાઈ કરતા બે કામદારોના મૃત્યુ થયેલ હતા, જે અનુસંધાને પાટડી પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી એક્ટ તથા બીએનએસની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવેલ હતો, જેની તપાસ અમો કરી રહેલ હતા. ગુનો નોંધાયા બાદ તાત્કાલિક જ કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવેલ અને તેના વિરુદ્ધમાં નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવેલ છે. ગુનામાં નોંધાયેલ ફરિયાદ મુજબ કોન્ટ્રાક્ટર વિરુદ્ધ તેમજ સેનેટરી ઇન્સ્પેક્ટર અને નગરપાલિકાના ચીફ ઓફિસરની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ હતો. છેલ્લા ચાર માસથી સેનેટરી ઇન્સ્પેક્ટર તથા ચીફ ઓફિસર નાસતા ફરતા હતા. નામદાર કોર્ટમાંથી ત્રણ દિવસ અગાઉ બંને આરોપીઓ વિરુદ્ધની અંદર બીએનએસએસની કલમ બોતેર મુજબ વોરંટ મેળવવામાં આવેલ અને તેની પ્રસિદ્ધિ પણ કરવામાં આવેલ, જે અનુસંધાને આજ રોજ નાસતા ફરતા આરોપી હર્ષદભાઈ દાનુભાઈ કટારિયા, કે જેઓ પાટડી નગરપાલિકામાં સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે નોકરી કરતા હતા, તેઓની આજ રોજ ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.